સુરતના માંગરોળના કોઠવા ગામે ટ્રસ્ટ વિન કંપનીમાં કામ કરતા કામદારોએ કંપનીના જ એમ્બ્રોડરી મશીનમાં લાગેલી લાખોની કિંમતની ડ્રાઈવની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. આરોપીઓ ચાર ડ્રાઈવની ચોરી કરી સાત પોઈન્ટ પચાસ લાખના મુદ્દામાલ સાથે ફરાર થઈ જતા પોલીસ ફરિયાદ નોંધાઈ હતી. પોલીસે ગણતરીના દિવસોમાં આરોપીઓને ચોરીના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી સુરત શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં ચોરી અને લૂંટની ઘટનાઓમાં વધારો થયો છે. પોલીસ પણ આ તસ્કરોને પકડવા કમર કસી રહી છે. સુરત જિલ્લાના માંગરોળ તાલુકાના કોથવા ગામની સીમમાં ટ્રસ્ટ વિન નામની કંપનીમાં તારીખ છ પાંચ બે હજાર ચોવીસના રોજ રાત્રિના સમયે કંપનીમાં કામ કરતા કારીગરો દિલબર અને કોસાર નામના બે ઈસમોએ એકબીજાની મદદગારી કરી કંપનીમાં લેસર સિમ્પલી એમ્બ્રોડરી મશીનના પેનલમાં લાગેલ વી રેગ્યુલરની ત્રણ ડ્રાઈવ તથા પાવર પાર્ટની એક ડ્રાઈવ એમ ચાર ડ્રાઈવ મળી આશરે સાત પોઈન્ટ પચાસ લાખની કિંમતની ડ્રાઈવની ચોરી કરી હતી. આ અનુસંધાને કંપનીના મેનેજર દ્વારા કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી અને સીસીટીવી પણ પોલીસને આપ્યા હતા.
કોસંબા પોલીસ સ્ટેશનના કોઠવા ગામની સીમમાં આવેલ ટ્રસ્ટવિન નામની કંપનીમાં ગઈ તારીખ છ પાંચ ચોવીસના રોજ રૂપિયા સાડા સાત લાખ રૂપિયાની ચોરીનો ગુનો દાખલ થયેલ. ચોરીના કામે એમ્બ્રોડરી મશીનની જે આવે છે એના પાર્ટ્સની ચોરી કરવામાં આવેલ. જે ચોરીના કામે તપાસ દરમિયાન એ જ કંપનીમાં કામ કરતા બે કામદારોને ગુનાના કામે અટક કરવામાં આવેલા છે. બંને કામદારો મૂળ રહે વેસ્ટ બેંગાલના છે અને એ કંપનીમાં છેલ્લા ચાર પાંચ મહિનાથી નોકરી કરતા હતા. બંને આરોપીઓને ગુનાના કામે અટક કરવામાં આવ્યા છે અને સાડા સાત લાખ રૂપિયાનો પૂરેપૂરો મુદ્દામાલ તેમજ બંને આરોપી પાસેથી મોબાઈલ ગુનાના કામે કબજે કરવામાં આવેલા છે. હજુ સુધી તપાસ દરમિયાન એમનો ગુનાહિત ભૂતકાળનો ખ્યાલ નથી આવતો, પણ એ બાબતમાં ત્યાં વેસ્ટ બેંગાલથી પણ માહિતી મંગાવવાની તજવીજ હાથ ધરેલ છે. આરોપીઓ ચોરી કરીને ભાગી ગયેલા, એમનો મોબાઈલને સ્વિચ ઓફ હતા, પણ હ્યુમન ઇન્ટેલિજન્સથી માહિતી મળેલ કે એ લોકો કીમ બાજુ છે, તો જે આધારે આપણે એને પકડીને અટક કરવામાં આવેલ છે.
કોસંબા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવતા પોલીસ પોલીસે તપાસ શરૂ કરી હતી. સીસીટીવીમાં ચોરી કરતા ઈસમો કંપનીના કામદાર જ હોવાનું પોલીસને માલુમ પડતા પોલીસે તે દિશામાં તપાસ હાથ ધરી હતી. કોસંબા પોલીસને બાતમી મળી હતી કે ગતરોજ આ ગુનાના બંને ઈસમો કીમ ચોકડી પાસે આવનાર છે, જે બાતમીના આધારે વોચ ગોઠવી કીમ ચોકડી પાસેથી પકડી પાડ્યા હતા. પોલીસે બંને ઈસમો પાસેથી તમામ ડ્રાઈવ કબજે કરી છે. પોલીસે આરોપીઓની ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, S twenty four news, Surat.